હાજી નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો દર્શક મિત્રો, આપણે દર વખતે કંઈક નવી નવી વસ્તુઓ, મતલબ કે નવા નવા આઈડિયાસ એસ્ટ્રોલોજીમાંથી શું કરવું, કેમ કરવું, આ બધું આપણે જણાવીએ છીએ અને દર્શકો ખૂબ જ રસપૂર્વક આ વસ્તુ ધ્યાનમાં લે છે. તો સૌથી પહેલાં મારે એ કહેવાનું કે સફળતા માટે શું કરવું? જિંદગીની અંદર દરેક વ્યક્તિને સફળ થવું છે અને બહુ સારી વાત છે. સફળતા કોને નથી ગમતી, બરાબર? અબજોપતિ હોય એને સફળ થવું છે. ધારો કે મોટી મોટી કંપનીવાળા હોય તો ચાર પ્રોજેક્ટ હોય તો પાંચ પ્રોજેક્ટ કરવા, છ પ્રોજેક્ટ કરવા. તો સૌથી પહેલાં નાનો પ્રોજેક્ટ કરે સૌરાષ્ટ્ર પૂરતો, પછી બીજા રાજ્યોમાં જાય, પછી ઇન્ટરનેશનલ વિદેશમાં જાય. આ બધું સારી વાત છે. જીવનની અંદર સફળતા મેળવવી અને પ્રગતિ કરવી એ દરેક વ્યક્તિનો જન્મસિદ્ધ અધિકાર છે. પણ એ માટે કેમ કરવું? ઘણા લોકો મોટિવેશન કરતા હોય છે કે ભાઈ મેં પચાસ લાખની નોકરીને પાટું મારી દીધું, મારો ધંધો મેં કર્યો, અત્યારે હું વિશ્વમાં નામ છે. એવું કાંઈ હોતું નથી. એટલે મોટિવેશનમાં ઝડપાતા નહીં. શું દરેક મોટિવેશન સાચું હોય છે એવું ન માનવું. એક દરેક વસ્તુની મર્યાદા હોય છે. કોઈ એમ કહે કે તમે તમારી પાસે કાંઈ નથી, તમે સામાન્ય કુટુંબના છો, તમને સારી નોકરીની ઓફર મળી કે હાલો ભાઈ મહિને તમને પાંચ લાખ, દસ લાખ કે પંદર લાખનો વર્ષે ઓફર આવી કે મહિને પચાસ હજારની નોકરી તમારે સ્વીકારી જ લેવાય. ધંધો તમારે કરવાની વિચાર હમણાં ન કરાય, નહીંતર તમે એ મોટિવેશનમાં ફસાઈ જશો અને ધર્માદાનું ખાવાનું કે ભીખ માગવાનો વારો આવશે. તો મોટિવેશનની પણ એક મર્યાદા હોય છે કે મારી પાસે ઘણા લોકો આવે તો હવે એવું હોય છે કે ભાઈ ધર્મેન્દ્ર રોડ ઉપર નોકરી કરતા હોય, પાંચ દસ લાખ ભેગા કર્યા હોય, એનો શેઠ છે એને એમ જ કહેતો હોય કે બેટા તું નથી હોતો ને તો કામ નથી થતું, તારા હિસાબે દુકાન હાલે છે. એટલે એના મગજમાં હવા ભરાઈ જાય કે હું છું તો જ આ દુકાન છે. પછી એને એમ થાય કે મારે ધંધો કરવો છે, હું કામ ધંધો ન કરું, હું મારે બે ત્રણ માણસો નીચે રાખું, શેઠની જેમ બેહું. બરાબર છે, બહુ સારી વાત છે, પણ એના માટે તમારા જન્મના ગ્રહો એવા હોવા જોઈએ. હવે ઘણા લોકોને મેં ના પાડીએ કે તમે આવું કરતા નહીં. હવે દસ લાખ રૂપિયા ભેગા કરી ગુંદાવાડીમાં દુકાન ગોતે, બે માણસો રાખે, બરાબર? એક વર્ષમાં એના દસ લાખ રૂપિયા સાફ થઈ જાય છે. એવા ઘણા મારી પાસે આવે, પછી પાછા એમ કહે કે દાદા તમે મને ના પાડી હતી ને છતાંય મેં ધંધો કર્યો, મને એમ કે હું શેઠ તમે ભાઈ શેઠના નસીબ હોય છે. શું તમને એ તો શેઠ તમને એક જાતના એક એક તમને મોટિવેશન કરતા હોય કે ભાઈ તું નહોતો તો ગ્રાહક પાછા આવી ગયા, તું હતો આમ થાય, તું હતો એવું કાંઈ હોતું નથી. પણ એક વસ્તુ એવી છે કે એ શેઠ સારા કહેવાય કે તમને આવી રીતે સારી વાત કરે છે કે ભાઈ બેટા તું નહોતો તો ગ્રાહક વયા ગયા, તું કામ કર બરાબર, આમ છે તેમ છે, તમને પગાર સારો આપે, પંદર બે હજાર રૂપિયા આપતા હોય. પછી તમે વરદી પછી ઓલો ભાઈ પાછો જાય કે ભાઈ મારે નોકરીએ રહેવું છે, તો એમ કે ભાઈ દસ હજાર રૂપિયા આપશું. તો આ બધા પ્રશ્નો જીવનની અંદર બહુ સમજવા જેવા છે. અત્યારે ઇન્કમ ઓફ સોર્સ આર્થિક સ્થિતિ જે લોકોની મજબૂત છે એ લોકોને જીવનમાં ઘણા બધા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય છે. જે લોકો પાસે પૈસા નથી એ લોકોને સરળ વસ્તુ પણ નથી મળતી, જેને કહેવાય ને કે જીવન જીવવું બહુ અઘરું થઈ પડે છે. અને ઘણા લોકોને એવું હોય કે રજા હોય તો સૂતા રહીએ. ભાઈ શું કામ સૂતા રહેવું જોઈએ? રજા છે તો ઘરનું કામ કરો, મિત્રોને મળો, કોઈ સગા સંબંધીને મળો, ઘરનું સાફ સફાઈ કરો, કાંઈક ગોઠવો, કાંઈક મેગેઝિન છાપા તમને ટાઈમ નહીં વાંચો. શું ઘણું બધું કામ હોય છે જિંદગીમાં. કામ જેને કરવું છે એની પાસે ચોવીસ કલાક એ ઓછા પડશે, અને જે કામ નથી કરવું એને સૂતું જ રહેવું છે. આળસ વૃત્તિ ભયંકર. હવે આળસ છે ને એ તમારા નસીબને ખતમ કરી નાખે છે. ઘણા લોકો ખાલી મોબાઈલમાં જ આમ આમ કરી રાખતા હોય. સામે કોણ ગ્રાહક આપણે દુકાનમાં જ માલ લેવા જાય ને તો એમ બે મિનિટ, પણ ભાઈ આ બંધ કરી દે ને, તારા ખીચામાં પૈસા હશે તો તને જમવાનું ભાવશે. મારી આ એક મારી પાસે જે જે લોકો આવે છે યુવાન વર્ગ, એ લોકોને એમ જ કહું કે બેટા જો ખીચામાં પૈસા હશે તો મજા આવશે, પૈસા હશે તો પાંચ ભાઈબંધ આવશે, પૈસા નહીં હોય તો ભાઈબંધ હશે એમ કે મારે અત્યારે કામ છે નહીં આવે. તો અમુક ભાઈબંધ એવા હોય છે કે તમારી પાસે પૈસા નથી હોતા છતાંય તમને મદદ કરે છે. પણ પૈસા એક આ યુગનો અત્યારે જરૂરી વસ્તુ થઈ ગઈ છે. અને હું પોતે પણ કામ કરું છું, આ ઉંમરે પણ સતત કામ કરું છું અને લોકોને ખૂબ સંતોષપૂર્વક કામ આપું છું. કોઈ દિવસ કોઈને બીવડાવીને પૈસા ન લેવા, કોઈને છેતરીને પૈસા ન લેવા, એવી ખૂબ મહેનત કરવી. રોજ સવારે ઉઠીને હું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મને ખૂબ કામ આપજે, અને કામની હારે કામ મળશે એટલે પૈસા તો મળવાના જ છે, બરાબર છે. તો યુવા વર્ગને મારે ખાસ કહેવાનું કે તમારે પણ એવું જ વિચાર કરજો કે મારે ખૂબ કામ કરવું છે, મારે પૈસા કમાવા છે, મારે મા બાપને મદદ કરવી છે, મારા ભાઈ બહેનોને મદદ કરવી છે, અને મારી પાસે જે નોલેજ છે એ હું ખૂબ પૈસા કમાઈ શકીશ અને ધીરે ધીરે મારા પ્રગતિ થશે. ઈમાનદારીપૂર્વક કામ કરો, મહેનતપૂર્વક કામ કરો, આળસ કાઢી નાખો. મારાથી આ નથી થતું, મને થાક લાગે છે, એ શબ્દો તમારા મગજમાં એક ઝેર રેડાઈ ગયા છે, એ કાઢી નાખો, એને ઇરેઝ કરી નાખો. હું તો બહુ સક્ષમ છું, હું તંદુરસ્ત છું, મારે ખૂબ કામ કરવું છે, હું જીવનમાં સફળ વ્યક્તિ થવાનો છું. આ રીતે કરશો તો ચોક્કસ મિત્રો તમને કોઈ દિવસ તકલીફ નહીં પડે અને જરૂર સફળતા મળશે. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો અમારી સાથે ફોન દ્વારા સંપર્ક કરી અને એપોઇન્ટમેન્ટ લઈ અને આપની આપના કોઈ પ્રશ્નો હોય, આપની કોઈ મૂંઝવણ હોય એનું નિરાકરણ ચોક્કસ મેળવી શકશો. મારો ફોન નંબર છે nine three seven four eight one six nine double seven, બીજો એક છે seven eight seven eight one seven eight seven eight three. તો દર્શક મિત્રો, આપણું સપ્તાહ ખૂબ સારું જાય મારી આરતી સાથે ફરી મળશું. આજ સમય આજ છે, અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.